નમસ્કાર સર.
નમસ્કાર મિત્રો, આજે કાવેરી 9 એસવીએસ કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન સરસ્વતી વિદ્યાલય ખાતે આયોજન કરવામાં આવ્યું. એ સંદર્ભમાં આજના રોજ કુલ 75 જેવી કૃતિઓ અહીંયા ઉપસ્થિત છે. એમાં બાળ વૈજ્ઞાનિકો પોતાની રીતે ઘણી સારી તૈયારીઓ કરીને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. તો સૌથી પહેલા દરેક બાળ મિત્રોને શુભેચ્છા. આ જ પ્રમાણે રસ વિજ્ઞાનમાં ધરાવતા રહે તો ખરેખર જોવા જઈએ તો વિજ્ઞાન પ્રત્યે એ લોકો રસ એ કાબિલે તારીફ છે અને અગાઉ અગાઉ જતા આ વિજ્ઞાન ક્ષેત્રમાં જે કંઈ પ્રગતિ સાધી શકશે તો એના આધારે આપણી ભારતની આર્થિક સ્થિતિ પણ એની સુધરશે અને બાળકોને વિજ્ઞાનમાં રસ જાગૃત થશે. તો સૌ વિજ્ઞાન શિક્ષકોને પણ અનુરોધ, આ પ્રકારના કાર્યક્રમ દર વર્ષે અહીંયા આવતા રહે છે, તેમાં નવા નવા બાળકોને લઈને આવે જેથી વિજ્ઞાનમાં એ લોકોનો રસ રુચિ કેળવાય. Thank you.
Sir, આપણે તમે જે કૃતિઓ નિહાળી, તો બાળકોમાં તમને શું લાગ્યું?
હા, બાળકો પોતાના વિચારથી અલગ અલગ પ્રશ્નો કરીને મગજમાં જે કંઈક પ્રશ્નો હોય તે પૂછીને પોતે જાતે સર્ચ મારે છે. હવે તો એઆઈનો જમાનો આવી ગયો છે, એટલે નવું નવું શોધવા માટે એ લોકો તત્પર બને છે અને એ પોતે વિચારે છે અને જો યોગ્ય આન્સર મળે તે લોકો એ દિશા તરફ આગળ વધી શકે છે. ને ઘણા બધા કૃતિઓમાં આવા વિદ્યાર્થીઓ જોવા મળ્યા કે પોતાની રીતે રિસર્ચ કરીને પણ એ લોકો પોતે કૃતિમાં એને મૂકેલું છે. એ એક સારી બાબત છે. Thank you.
क्या नाम है आपका?
Pramila Singh.
कहाँ से आए?
Paligaon.
Paligaon.
Paligaon Saraswati Hindi Vidya Bhavan. ये बच्चों को बच्चों को लेकर साइंस फेयर दिखाने के लिए लाया है।
के लिए आए यहाँ पर? क्या मिलेगा बच्चों को?
बच्चों को उनको देखने से कुछ ज्ञान, उत्सुकता बढ़ेगी, आगे कुछ करने की क्षमता होगी और इससे बच्चे भविष्य में आगे कुछ करने की क्षमता रखेंगे।
નમસ્કાર સર. વિજ્ઞાન પ્રદર્શન માટે
આજરોજ એસવીએસ 9નું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન સરસ્વતી હિન્દી વિદ્યા મંદિર અને સનફ્લાવર ઇંગ્લિશ સ્કૂલની અંદર સચિન ખાતે યોજાયું, જેની અંદર સુરત એસવીએસ 9ની તમામે તમામ શાળાઓએ ભાગ લીધો છે. 71 જેટલી કૃતિઓ રજૂ થઈ છે. આ તમામ વિદ્યાર્થીઓને, તેમના શિક્ષકોને, તમામને ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભકામના પાઠવું છું. શાળા દ્વારા ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે, તે બદલ તેમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપીએ છીએ.
खान पान है वो अच्छा नहीं है। खान पान हमारा बहुत ख़राब चल रहा है। आजकल सब लोग बाहर का खाना, रेस्टोरेंट का खाना, ये सब ज़्यादा खाते हैं, पर किसी ने आज तक ये रिसर्च नहीं किया कि उस पर ऐसा क्या डालते हैं, क्या चीज़ से वो सब बनता है। तो मैंने आज एआई की मदद से इस चीज़ पे रिसर्च किया और मुझे पता चला है कि इसमें पाम ऑयल यूज़ होता है।
ગણિત–વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન 2025, નવતર વિચારોનું આદર્શ મંચ. સરસ્વતી હિન્દી વિદ્યાલય, Sunflower English Medium School, Kanakpur, Sachin ખાતે ઝળહળતું આયોજન. Praja Pankh સચિન, તારીખ 24 સપ્ટેમ્બર 2025ના રોજ જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને ડાયટ સુરતના સંયુક્ત આયોજન હેઠળ કાવેરી એસવીએસ 9 માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની 40 શાળાઓની 75 કૃતિઓનું ગણિત અને વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન 2025 ભવ્ય રીતે યોજાયું હતું. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન સુરત જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારના હસ્તે થયું હતું. સાથે જ ડાયટ પ્રાચાર્ય શ્રી સંજય બારોટ, શાળા ટ્રસ્ટી પ્રમુખ શ્રી પ્રદીપ પંડ્યા, ઈઆઈએચબી બારોટ, શ્રી મહેશ દેસાઈ, કન્વીનર ચેતન પટેલ, ક્યુડીસી ડોક્ટર નિલેશ જોશી તેમજ શાળા પ્રિન્સિપાલ અવનકુમાર સિંહ અને મયુરકુમાર સોલંકી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓએ રચનાત્મકતા, નવીનતા અને પર્યાવરણ પ્રત્યેની જાગૃતિ દર્શાવતા અદ્ભુત મોડેલ્સ રજૂ કર્યા હતા. બાળકોની વૈજ્ઞાનિક કલ્પનાશક્તિને અતિથિઓએ સરાહવતા સાથે નિહાળી તથા જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. પ્રદર્શનમાં નિરીક્ષકોની મુખ્ય ભૂમિકા રહેલી છે. એમના માર્ગદર્શનથી શ્રેષ્ઠ કૃતિઓ આગળ વધશે એમ ડીઈઓ ડોક્ટર ભગીરથ સાહેબે પોતાના પ્રવચનમાં જણાવ્યું. ડાયટ પ્રાચાર્ય સંજય બારોટે પણ બાળ વૈજ્ઞાનિકો, માર્ગદર્શક શિક્ષકો અને કાવેરી એસવીએસ 9ને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રદર્શન દ્વારા વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે રસ, સંશોધનની ભાવના તથા પર્યાવરણ પ્રત્યે જવાબદારી જેવા સુંદર સંદેશ પ્રસર્યા હતા. વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શન નિહાળવા વિભાગની અનેક શાળાઓના વિદ્યાર્થીઓ શિક્ષકો સાથે પધાર્યા હતા.